મોરબીમાં જેટકો સબસ્ટેશનમાં ભીષણ બ્લાસ્ટ સાથે આગ લાગી. મોરબીના પીપળી જેતપુર રોડ પર આવેલ જેટકોના બસો વીસ કેવી સબસ્ટેશનમાં સવારે અચાનક કોઈ અગમ્ય કારણોસર ભારે બ્લાસ્ટ સાથે ભીષણ આગ લાગી હતી. આગ ફાટી નીકળતા જ સબસ્ટેશનમાંથી જોડાયેલા મોરબી શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા અંધારપટ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ મોરબી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવા માટે ભારે પ્રયાસો હાથ ધર્યા હતા. હાલમાં ફાયર વિભાગ આગને કાબૂમાં લેવા સતત પ્રયત્નશીલ છે. આગ એટલી ભીષણ હતી કે સ્થળ પરથી ધુમાડાના ગોટેગોટા આકાશમાં ઉડતા નજરે પડ્યા હતા. પ્રાથમિક તબક્કે આગનું કારણ જાણી શકાયું નથી, પરંતુ તકનીકી ખામી કે શોર્ટ સર્કિટની શક્યતા નકારી શકાય તેમ નથી. જેટકોના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વીજળી પુરવઠો તાત્કાલિક અન્ય સબસ્ટેશનમાંથી ટ્રાન્સફર કરીને પુનઃસ્થાપિત કરવામાં આવશે, જેથી સામાન્ય જનજીવન પર ઓછો પ્રભાવ પડે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.